ખેડૂત મિત્રો, હું જયમીન ભંડેરી, વર્ડેશન લાઈફ સાયન્સ અને BK Agrotech વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચોટીલા તાલુકાના આપણે એક લાખણકા ગામની અંદર આપણે ફિલ્ડ વિઝિટમાં આપણે આવેલા છીએ. અત્યારે ખેડૂત મિત્રો, આ તમે રીંગણીનો પાક તમે જોઈ શકો છો. હાઈ ક્લાસ અત્યારે આ રીંગણી છે. તમે અત્યારે જોઈ શકો છો કે એની વધ વિકાસ, હાઇટ અને ફાલ અત્યાર સુધીમાં હજી મેં આવી કે રીંગણી જોઈ નથી. તો આજે આપણે આ રીંગણીની અંદર કઈ કઈ દવાનો આપણે સ્પ્રે કરાવેલો છે એના વિશે આપણે વાત કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આપ સૌ વર્ડેશન લાઈફ સાયન્સ અને BK એગ્રોટેકની જે ખાસ કરીને એટોલ અને મેરાકી દવા છે, આજે સૌ ખેડૂત મિત્રો આપણે જાણે જ છે અને દરેક ખેડૂત મિત્રો એને વાપરેલી છે, સારા પરિણામ મેળવેલા છે અને સારું ઉત્પાદન મેળવેલું છે. આજે એ જ કંપનીની એટલે કે વર્ડેશન લાઈફ સાયન્સ અને BK Agrotech દ્વારા એક નવી આધુનિક ટેકનોલોજી દ્વારા બનાવેલી એક પ્રોડક્ટ એટલે કે ઓર્થો પી, કે જેનું આજે આપણે ડેમોન્સ્ટ્રેશન આ રીંગણીના પાકની અંદર આપણે આજથી 5 દિવસ પહેલાં કરાવેલું છે. આજે તારીખ છે 18 જુલાઈ 2025. અત્યારે ખેડૂત મિત્રો, તમે આ એનો ડિફરન્સ જોઈ શકો છો. આ જરા રીંગણી બતાવી દો. ખેડૂત મિત્રો, આજે 5 ક્યારા છે એની અંદર આપણે દવા નથી છંટકાવ કરેલો અને બીજા 5 ક્યારા સિવાયના જે આપણે રીંગણી તમે જોઈ શકો છો કે જેની અંદર આપણે છંટકાવ કરાવેલો છે. આ બંનેની અંદર નરી આંખે તમે જોઈ શકો છો કે આજે 5 ક્યારા નથી છંટકાવ કરેલો એની અંદર હાઇટમાં વધ વિકાસમાં કોઈ ફેરફાર નથી, પણ જ્યારે જેમાં આપણે છંટકાવ કરાવેલો છે એની અંદર તમે જોઈ શકો છો કે એની અંદર હાઇટની અંદર તમે જોઈ શકો છો કે એક વેજ જેટલી હાઇટની અંદર તમારે ફેરફાર દેખાશે. સાથે પાનના કલરની અંદર ગ્રીનરી સારી છે. બીજું કે જેના છંટકાવ કરાવેલો છે એના કરતાં આની અંદર ફ્લાવરિંગ અને ફ્રૂટ સેટિંગ સારું બેઠું છે. તો ખેડૂત મિત્રો, તમે પણ જો રીંગણી, મરચી અથવા આવા બીજા કોઈ શાકભાજી પાકનું વાવેતર કરતા હોય, સાથે કપાસ અથવા મગફળીની અંદર પણ જો તમારે વધ વિકાસનો પ્રશ્ન આવતો હોય તો વર્ડેશન લાઈફ સાયન્સ અને BK એગ્રોટેકનું એક નવી પ્રોડક્ટ એટલે કે ઓર્થોપીનો તમે છંટકાવ કરી શકો છો. આના ખૂબ સારા પરિણામ અત્યારે મળે છે. આ વસ્તુ શું છે એના વિશે તમને થોડી વાત કરી દઉં. આજે ઓર્થોપી છે એની અંદર આપણે 12-58 એટલે કે 12% નાઇટ્રોજન, 58% ફોસ્ફરસ અને સાથે બાયો સ્ટિમ્યુલેટ આવે છે કે છોડની અંદર સારામાં સારો વધ વિકાસ કરશે. બીજું કે છોડના જે મૂળ છે, મૂળ દ્વારા નવા પોષક તત્વો ખેંચવામાં મદદ કરશે, સાથે ફોસ્ફરસની જે આપણે ઉણપ છે એ પૂરી કરશે, છોડની અંદર મજબૂતાઈ લાવશે અને સારું ફ્લાવરિંગ અને ફ્રૂટ સેટિંગ બેહાડશે. ખેડૂત મિત્રો, આજે ઓર્થોપી છે એનું જે ડોઝ છે એ પંપે 40 ગ્રામ અને જો તમે જમીનની અંદર આપવા માંગતા હોય કોઈ પાકની અંદર તો 800 ગ્રામ પ્રતિ એકરે તમે એનો છંટકાવ કરાવી શકો છો.
અને બીજી એક ખાસ મહત્વની વાત તમને કરાવી દઉં કે ઘણા ખેડૂત મિત્રો કહે છે કે અત્યારે ડીએપી આપણી જોડે અવેલેબલ નથી, બજારોમાં અત્યારે ડીએપી આપણે નથી મળતું. તો ખેડૂત મિત્રો, એના માટે તમે જે આ ઓર્થો પી છે એનો તમે ઉપયોગ કરી શકો છો. એકરે 800 ગ્રામ પ્રતિ એકર તમે આનો ઉપયોગ કરશો તો ડીએપી કરતાં પણ તમે સારામાં સારું રિઝલ્ટ મેળવી શકશો. તો ખેડૂત મિત્રો, આજે તમારા નજીકી એગ્રો સેન્ટર અંદર જઈને લઈ આવો ઓર્થો પી, કેમ કે ઓર્થો પી એટલે મજબૂત છોડ, વધુ ફૂલ, વધુ ઉપજ. Thank you, આભાર.